મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો તમે બધા, બરોબર ને? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. અટાણે વાગી ગયા છે 7:30 અને આપણે છીએ અત્યારે દુકાન આવી ગયા છે. ક્યારના માવાના પાર્સલ વારવાના હતા, તો એ હજી ચાલુ જ છે આમ માવાના પાર્સલ વારવાનું. અને હવે જવાનું છે આગળ થોડીક વાર 8 વાગ્યા ટુકડું પાણી વારવા. તો એવું છે અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો હું તમને ચાલો બતાવું. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું, એક નંબર. અને થોડું એવું ઠંડુ વાતાવરણ છે અને જરીક ઠાર જેવું છે. ને હમણાં ઠંડી તો બહુ ભાઈ 2-3 દિવસ થયા તો બહુ ઓછી પડે છે. તો આવું છે. હજી સવાર સવારમાં હજી મોર્નિંગમાં હજી કોઈ એટલું પબ્લિક હજી ઉઠ્યું નથી. તો હવે આગળ તમે કન્ટિન્યુ જોયા કરજો. તો ભાઈ પાણી વાળવા આપણે આવી ગયા છીએ. લાઈનું ને એવું બધું ગોઠવી લીધું ને શરૂઆત કરી દીધી છે. અને અટાણે 8:30 વાગી ગયા છે અને હજી ઝાકર જેવું તો છે જો, ઝાકર ને ઠાર. તો એવું છે મિત્રો. તો હવે પાણી વારવાનું છે આખો દિવસ, 4 વાગ્યા સુધી લાઇટ હશે, એટલે આઈને આખો દિવસ ટૂંકમાં રહેવાનું થાય એવું છે. ને દુકાને મૂકી દીધા છે મમ્મીને, ને પાર્સલ ને એવું બધું વારીને હવે અહીંયા દુકાન પણ ચાલુ રહેશે અને આપણે પાણી પણ વારશું. તો એવું છે મિત્રો. તો અમારા ઘઉં જોવા હોય તો બતાવું તમને હું. તો મિત્રો, પાણી ચાલુ થઈ ગયું છે આપણું અને એક નાકું તો શેઠ આવ્યા હતા, કાલે જ વાર લીધું હતું અને ખાતર પણ નખાઈ ગયું છે. અને આપણા ઘઉં અટાણે ફૂલ આમાં ઠાર આવેલો અને ઝાકર આવેલી છે, એટલે આમાં હલાય એવું છે નહીં અટાણે, તો જવું પડશે ઓલા સાઈડે. તો આવું છે મિત્રો. તો આગળ હવે તમે કન્ટિન્યુ જોયા કરજો. આ 6 વીઘાનું રાખેલું છે આપણે, એટલે પાણી વારવાનું જ રાખેલું છે. તમે બધા ઘણા કહેતા હોય કે, ઘણા મિત્રો મને કહેતા હોય કે તમે જયદીપભાઈ પાણી ભાગ્યું રાખ્યું છે. ભાઈ ભાગ્યું નથી રાખ્યું આપણે, પાણી વારવા પૂરતું જ રાખ્યું છે આપણે. એટલે એવું છે મિત્રો. તો નકરું ખાલી પાણી જ વારવાનું, વીઘાના 3 મણ આપશે આપને. તો આ રીતનું છે, ખાલી નકરું પાણી જ વારી દેવાનું, બાકી બીજું કોઈ જાતનું કંઈ કામ કરવાનું નહીં ટૂંકમાં એમ. તો એવું છે. તો ચાલો હવે આગળ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો ભાઈ આપણી મોટર તો ચાલુ છે, આ ભાઈની એકની બળી ગઈ તો એનો વારો છે પાણીનો. તો પછી અત્યારે 12:30 વાગી ગયા છે, મોટર કાઢી લીધી અત્યારે વાયુમાંથી. તો એવું છે, હવે 12:30 વાગી ગયા છે. હવે પાણી જો જ આવે મસ્તીનું. આપણી મોટર ચાલુ જ છે ટૂંકમાં. ખાતર ને એવું બધું નાખેલું હતું એ ભાઈને, પછી આપણે એમ કીધું કાંઈ વાંધો નહીં તમે વાલ્યો ને ભાઈ, આપણા દિલના તો જબરા. તો એવું છે, એ ભાઈ પછી પાણી વારે છે. હવે આપણે કાલે પાછા આવશું. તો એવું છે. તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો પછી વાડિયાથી આપણે આવતા રહ્યા હતા 12:30 વાગ્યા ટુકડા અને તમે કાઢવીને આપણે તો પછી સૂઈ ગયા હતા થોડીક વાર. ને 2 વાગે લગભગ દુકાને પાછો આવી ગયો હતો ને પછી કેશોદ જઈ આવ્યો અત્યારે, થોડોક માલની ખરીદી કરવાની હતી એવું બધું હતું. અને અત્યારે દુકાને બેઠા ને 6:30 વાગી ગયા અત્યારે.
સાંજનું થઈ ગયું છે, હવે માવાના પાર્સલ ને એવું બધું વારવાનું છે, તો હવે એ કામ પતાવી લઈએ અને પછી પાછા મળશું આપણે. તો આગળ તમે બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે જમવા. સાંજનું ભોજન લઈ લઈએ તો ને એવું હે ને દાળ ભાત ને એવું બધું બનાવ્યું છે ઘણું બધું. તો ચાલો આવી જાઓ બધા મિત્રો. તો બટેટાનું શાક છે, દાળ છે ને પાપડ છે ને છાશ ને ભાત ને એવું બધુંય છે. ને અહીંયા હાલે છે આપણી ટીવી. ટીવીમાં દેખાય નહીં હો, ઝરમરિયા દેખાય, કેમ કે મોબાઈલનું ને કેમેરાનું સેટિંગ ન કરેલું હોય એટલે તો આમ ઝરમરિયા ઝરમરિયા દેખાય. સિરિયલ ચાલુ છે અત્યારે, તો તમારે કોઈને જોવી હોય ને ખાવું હોય જમવું હોય તો આવી જાઓ બધા મિત્રો. તો હાલો ભાઈ, હું હવે જમી લઉં. તો જમી કાઢીને આપણે આવી ગયા છે પાછા દુકાનની અંદર હો. અને નવરા બેઠા છીએ અને માવો ખાવો હોય તો આવી જાઓ, હજી જમીને આવતા રહીએ આપણે. તો માવો ખાવો હોય તો આવી જાઓ. કેમ બાકી છે ને, કંઈ ઘટે નહીં એવો લીલવણી. તો આવું હે મિત્રો, માવો ખાવો હોય તો આવી જાઓ, જમી લીધું હોય તો તમે બધાએ. તો આગળ હવે કન્ટિન્યુ જોયા કરજો. તો મિત્રો, ઠંડી થોડીક ઓછી છે તો દુકાનની બરાબર બેઠા ને વાગી ગયા છે અટાણે 10 ને લગભગ 20 મિનિટ જેવું થઈ ગયું છે અત્યારે. તો હું ને મિત્ર બધા બેઠા બે જણા. તો શું કે લાલાભાઈ?
ઓ ભાઈ, બેઠા છે.
એમ ને?
હો.
મોબાઈલમાં હાલે એમ ને?
મોબાઈલ જોઈએ.
એ વાત હાસી, રીલું જોઉં તો બીજું હું ગામમાં કોઈ દેખાતું નથી, હાવ એટલે હાવ પરવણ પડી ગઈ છે. ક્યાંય નહીં, બે દુકાનોમાં દેખાય છે, આમ બોલે હેઠા હેઠા. તો આવું હે મિત્રો. તો હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સવારે પાછા મોર્નિંગમાં પાછા મળ્યા આપણે. બાય બાય, જય માતાજી.